આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. અયોધ્યામાં ગઈકાલથી આગામી એકવીસમી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનો આરંભ થયો છે. ગઈકાલે સોળ જાન્યુઆરીએ પ્રાયશ્ચિત અને કર્મકુટી પૂજન સાથે ધાર્મિક આયોજનોની શરૂઆત થઈ છે. બાવીસમી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. રાજ્યભરમાં તમામ મંદિરોમાં સ્વચ્છતા અભિયાનની સાથોસાથ ભજન અને કીર્તનનું આયોજન કરાશે. અયોધ્યામાં શ્રી રામ મંદિર મહોત્સવ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનોની સફાઈ હાથ ધરવાનું આહવાન કર્યું છે. તો ગુજરાત સાહિત્ય અકાદમી આયોજિત ભારતીય અસ્મિતાના જનક શ્રી રામની ભાવપૂર્ણ વંદનાનો મહાઉત્સવ રામસભા આજથી વીસમી જાન્યુઆરી દરમિયાન દરરોજ સાંજે ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં પ્રવેશ નિઃશુલ્ક રહેશે. આ ચતુર્થ દિવસીય કાર્યક્રમમાં મૈથિલી ઠાકુર, ઓસમાણ મીર સહિતના ગાયકો રામભજનોની પ્રસ્તુતિ કરશે. ગુજરાત સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત ચોથી વાર અગ્રેસર રાજ્ય બન્યું છે. કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે નવી દિલ્હીમાં ગઈકાલે નેશનલ સ્ટાર્ટઅપ ડે નિમિત્તે સ્ટાર્ટઅપ રેન્કિંગ બે હજાર બાવીસના પરિણામો જાહેર કર્યા, જેમાં ગુજરાતને સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર રાજ્ય તરીકે એવોર્ડ એનાયત થયો છે. નવી દિલ્હી ખાતે આ એવોર્ડ ઉદ્યોગ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને ટીમ ગુજરાતે સ્વીકાર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં મજબૂત ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા સોળ જાન્યુઆરી બે હજાર સોળે સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ શરૂ કરાવેલી છે. ભારત આજે વિશ્વમાં એક લાખ સત્તર હજાર જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને એકસો અગિયાર યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે. કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે કચ્છી સૂકા મેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌ પ્રથમ કચ્છની ધરતી પર જેની ખેતી શરૂ થઈ તે ચારસો પચીસ વર્ષનો ઇતિહાસ ધરાવતી કચ્છની દેશી ખારેકને જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે, જેથી કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા અપાવવા માટે પ્રયાસો શરૂ કરાયા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વિશ્વની બજારમાં અન્ય પ્રદેશોની તુલનાએ કચ્છી દેશી ખારેકને વધુ પસંદ કરાશે. અપેડા અને દેશી ખારેક વાવતા કિસાનોના સંગઠન વચ્ચે સંકલનનો સેતુ રચાય, નિકાસને વેગ મળે તેવા વધુ પ્રયત્નો કરવા પડશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણીમાં રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને પ્રસ્થાન કરાવ્યું. રાજ્યભરમાં ચાલીસ જેટલી જાગૃતિ વાન દ્વારા નિશ્ચિત રૂટ પર ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે સાથે મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ અંગે પ્રેરિત કરાશે. મતદારો મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન મતદાર નોંધણીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાં ફાળવવામાં આવેલી કુલ ચાલીસ એલઈડી મોબાઈલ વાન દ્વારા વિવિધ જિલ્લાના દૂધ મંડળી, ગામના ચોરા જેવા ગ્રામ્ય વિસ્તાર તથા કોલેજ, યુનિવર્સિટી કેમ્પસ, જીઆઈડીસી વિસ્તાર અને બગીચા જેવા શહેરી વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. ભુજ નજીક અજરખપુર ખાતે આવેલ Living and Learning Centre L L D C ખાતે આગામી ઓગણીસમીથી દર વર્ષની જેમ વિન્ટર ફેસ્ટિવલનો પ્રારંભ થશે, જેમાં આ વર્ષે ગુજરાત સાથે મધ્યપ્રદેશના હસ્તકળા અને સાંસ્કૃતિક કલાકારોના વિવિધ પ્રદર્શનો સહિત લોક સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમોની આગામી ત્રેવીસમી સુધી આયોજન કરાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.